અમદાવાદ સિવિલ હોસ્પિટલના વાયરલ વીડિયો અંગે સુપ્રિન્ટેન્ડન્ટનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. પ્રાથમિક દૃષ્ટિએ તપાસ કરતા વ્યક્તિ દર્દીના સગા બનીને હોસ્પિટલમાં ગયા હોવાનું માલુમ પડ્યું છે. દર્દીના સગાને જવા માટે હોસ્પિટલમાંથી પાસ આપવામાં આવે છે, તેનો ઉપયોગ કરીને આ વ્યક્તિ દર્દી સુધી પહોંચ્યો હોવાનું પ્રાથમિક તારણ છે. આઈસીયુમાં દાખલ દર્દીની સંપૂર્ણપણે સિક્યોરિટી અને ઇન્ફેક્શન ના લાગે તે પ્રમાણે કર્ટન સાથે ગોપનીયતા રાખવામાં આવે છે. તેનો દુરુપયોગ કરીને આ વ્યક્તિ દ્વારા વીડિયો બનાવવામાં આવ્યો હોવાનું માનવું છે. વધુમાં આ વિડીયોમાં જે દર્દી બતાવવામાં આવ્યો છે તે ઓલરેડી વેન્ટિલેટર પર છે, પરંતુ તે વેન્ટિલેટરની ટ્રીટમેન્ટમાં સ્ટેપ ડાઉન થઈ રહ્યું છે, એટલે કે સાજું થઈ રહ્યું છે. એટલે ભાવું કે અન્ય કોઈક વિધિ માન્યતા દ્વારા આ દર્દી સંપૂર્ણપણે સાજું થયું છે તે કહેવું અંધવિશ્વાસથી ભરેલું છે, અંધશ્રદ્ધાથી ભરેલું છે. દર્દીઓની સારવાર, સુરક્ષા, તેમની જિંદગી બચાવવી એ જ અમારી પ્રાથમિકતા છે અને તેનું સંપૂર્ણપણે ધ્યાન સિક્યોરિટી દ્વારા પણ રાખવામાં આવે છે. પરંતુ હવે દર્દીના સગા બનીને એ કોટ એટલે કે ખાટલા સુધી આ વ્યક્તિ પહોંચ્યું છે, તો તેવા કિસ્સામાં પણ હવે આગામી સમયમાં વધુ ધ્યાન રાખીને આ પ્રકારની ઘટના કોઈ પણ હોસ્પિટલમાં ના બને તેનું ધ્યાન રાખવામાં આવશે અને આ ઘટનાની પણ ગંભીરતાથી નોંધ લઈ તપાસ શરૂ કરવામાં આવશે.
અત્યારે જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે, મને પણ એક મીડિયા મિત્ર તરફથી આ વિડીયો સવારે મળ્યો અને એ વિડીયો જોતા મને એવું લાગી રહ્યું છે કે આ વિડીયોની અંદર જે વ્યક્તિ જે પોતાને ભુવા તરીકે દર્શાવી રહ્યા છે એ પોતે એક નોર્મલ કપડાની અંદર લગભગ રાત્રિના સમયે સિવિલના ટ્રોમાવાળા ગેટથી બહારથી એન્ટર થઈ અને એમના જે તે દર્દી પાસે જાય છે અને જે દર્દીની જે એ લોકો એની જે વિધિ કરી રહ્યા છે, તમે જો એને ધ્યાનથી જોશો તો એ દર્દી ફૂલ્લી કોન્શિયસ લાગે છે. એટલે કે એની પરિસ્થિતિ ઉપરથી એવું લાગે છે કે દર્દી સ્ટેપ ડાઉનમાં અને ઇમ્પ્રૂવ પરિસ્થિતિની અંદર આવી ગયું હશે સારવાર દરમિયાન. અને આની આખી જે ક્રેડિટ જે અત્યારે એવું કહી રહેવામાં આવ્યું છે કે ભુવાજીએ જે વિધિ કરી એના થકી એ સ્વસ્થ થયો, તો એ વાત સંપૂર્ણપણે તથ્યમાં છે નહીં. એક અંધશ્રદ્ધા ફેલાવી શકે એવી આ પરિસ્થિતિ છે. I think દરેક લોકોએ એવું જાણવું જોઈએ કે જે કોઈ બી વ્યક્તિ જ્યારે સિરિયસ થઈ અને આઈસીયુમાં કે કોઈ પણ રીતે સારવાર માટે આવે છે ત્યારે એની જે પરિસ્થિતિ સારી થાય છે ડૉક્ટરની સારવારથી થાય છે, નહીં કે આવી માત્ર કંઈ વિધિ કરવાથી થાય છે. એટલે કે આ જે દાવો છે કે એમની વિધિથી આ દર્દી સારો થયો છે એમાં કોઈ તથ્ય નથી. બીજી મહત્વની અને અગત્યની વસ્તુ એ છે કે આ વ્યક્તિ જે ભુવા તરીકે પોતાની જાતને નિર્દેશ કરી રહ્યા છે એ સાદા કપડાની અંદર એક દર્દીના સગા તરીકે આઈસીયુ સુધી પહોંચી જાય છે. અધરવાઇઝ સિક્યુરિટી વ્યવસ્થા એટલી સ્ટ્રોંગ છે કે કોઈ પણ વ્યક્તિ જો પાસ ન હોય તો એના સગા પાસે કે દર્દી પાસે જઈ શકતું નથી. અને જે વિડીયોનો સમય છે એ પણ રાત્રિનો લાગી રહ્યો છે. છેલ્લા 15-20 દિવસની અંદર આવો કોઈ દર્દી અત્યારે અમને મળી નથી રહ્યો, પરંતુ સઘન તપાસ કરી રહ્યા છે. બધા સીસીટીવી વિડીયો ચેક કરવાની સૂચના આપી દેવાઈ છે અને ટૂંક જ સમયમાં ખબર પડશે કે આ વ્યક્તિ કેવી રીતે આવેલો અને ક્યારે આવેલો. પરંતુ હા, છેલ્લા 15-20 દિવસમાં એની અત્યારે અમને હિસ્ટ્રી મળી નથી રહી. પરંતુ આ ચોક્કસથી એક વાત આપના માધ્યમથી કહેવા માંગીશ કે મહેરબાની કરીને આવી અંધશ્રદ્ધાઓમાં આવશો નહીં. મેડિકલ સારવાર ખૂબ જ જરૂરી હોય છે અને જ્યારે કોઈ વ્યક્તિ સારો થતો હોય છે ત્યારે એ ડૉક્ટરની સઘન મહેનત, અને એના પરિણામ સ્વરૂપે બહાર આવતા હોય છે. એટલે હું આ બાબતને સંપૂર્ણપણે ખંડિત કરું છું.